નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને જુલાઈ મહિનો, જુલાઈની મહિનામાં સતત બીજી વાર, પહેલા 2 તારીખે અને ત્યારબાદ આજ છઠ્ઠી તારીખે ફરી એકવાર માં પૂર્ણા જે ખરા એમના નીરની અંદર વધારો થયો છે, એમના જળસ્તરની અંદર વધારો થયો છે. ખાસ કરીને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે અને જે કેચમેન્ટ વિસ્તારો છે પૂર્ણા નદીને જોડીને આવેલા એ વિસ્તારોને લઈ અને હંમેશાના માટે નવસારી નગરી જે ખરું એ હેરાન પરેશાન થતું આવ્યું છે. આજ સુધીનો રેકોર્ડ તમે જુઓ તો પ્રતિવર્ષ એકવાર રેલ આવે આવે અને આવે જ છે, અને જેના કારણે લઈ આ વખતે સતત બીજી વખત જુલાઈ મહિનાની અંદર બીજી તારીખ બાદ આજે પાછા જળસ્તરની અંદર વધારો થયો છે. ખાસ કરીને જો વાત કરીએ તો હાલ અમે બંદર રોડ ખાતે આવી પહોંચ્યા છે અને બંદર રોડ ખાતે જે નદીને લાગીને આવેલો પટ છે એ વિસ્તારની અંદરથી હું કેમેરા પર્સન કૃષાંગને વિનંતી કરીશ કે આપ દ્રશ્યો બતાવો. આજે કપડાનો ઢગલો દેખાઈ રહ્યો છે, ત્યાંથી સતત પાણી આ બાજુ આવી રહ્યું છે, એટલે કે પૂર્ણા નદીમાંથી જે જળસ્તર વધ્યા છે એના કારણે લઈ અને પાણી જે ખરું એ આ બાજુ તરફ આવી રહ્યું છે. આજ પાણીની સપાટીની અંદર વધારો થશે. જેમ જેમ પૂર્ણા નદીની સપાટી વધશે તેમ તેમ જળસ્તરની અંદર પણ વધારો થશે. હાલ તો તમે જોશો તો આ બધા ભૂલકાઓ, આ નાના બાળકો જે ખરા પાણીની અંદર છબછબિયા કરી રહ્યા છે, મોજ કરી રહ્યા છે, પણ જો મા પૂર્ણા રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે તો આમણે જ પોતાના આશિયાનામાંથી આશ્રય સ્થાનોની અંદર જવું પડશે. જ્યાં શેલ્ટર હોમ બનાવવામાં આવ્યા છે ત્યાં જવું પડશે, જ્યાં સ્થળાંતર કરવામાં આવે ત્યાં જવું પડશે. તો હાલ તો આ લોકો બધા જે મોજ મસ્તી કરી રહ્યા છે, તમે જુઓ તે પ્રમાણે કે ભાઈ છોકરાઓ જે ખરા, બાળકો જે ખરા એ હાલ પાણીની અંદર છબછબિયા કરી રહ્યા છે. પણ આજ જળસ્તર વધશે, કારણ કે જે પ્રમાણે ઉપરવાસની અંદર વરસાદ પડ્યો છે, આંકડાઓ સામે આવી રહ્યા છે. આંકડાની માહિતી મુજબ પૂર્ણાની સપાટીની અંદર સતત વધારો થઈ રહ્યો છે અને હજુ પણ જળસ્તર વધે એમ છે. અને જે જળસ્તર વધવાના કારણે કદાચ આ વખતે ચોક્કસથી કહી શકીએ કે શહેરી વિસ્તારની અંદર પણ થોડું ઘણું પાણી વધશે, પાણીનો જળભરાવ થશે અને રેલના પાણી જે ખરા એ શહેરી વિસ્તારની અંદર પ્રવેશશે. હાલ તો આ બંદર રોડ છે, એ જ પ્રમાણે ભેસતખાડા, એ જ પ્રમાણે રિંગ રોડ, આ તમામ વિસ્તારોની અંદર જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પાણી આવવાની શરૂઆત થઈ ચૂકી છે. અને આપ જોશો તો આ રેલવે ઓવરબ્રિજની નીચેના છે, સાથે જ આ ટ્રેન પણ જઈ રહી છે. રેલવે ઓવરબ્રિજની નીચેના દ્રશ્યો છે કે જ્યાં જળભરાવ થઈ ચૂક્યો છે અને આ બંદર રોડનો કિનારો છે. તો બંદર રોડના કિનારા પરથી આપ જોઈશો એ મુજબ કે પાણી આવવાની શરૂઆત થઈ ચૂકી છે. ઘણા બધા સ્થાનિકો અહીંયા છે, એઓ પણ આ પાણી જોવા માટે આવ્યા છે અને નાનાઓની સાથે મોટા લોકોની પણ એ જ ઉત્સુકતા છે. સાથે એક ડર છે કે જો પાણી વધ્યું તો ઘરની અંદર પ્રવેશ કરશે અને જો ઘરની અંદર પ્રવેશ કર્યું તો સ્થળાંતર કરવાનો વારો આવશે. તો આ પ્રમાણે આપ જુઓ છો એ મુજબ કે હાલ તો લોકો જે ખરા એ પાણી જોવા માટે આવ્યા છે અને પ્રત્યક્ષદર્શીઓનું કેવું એમ છે કે અડધો કલાકની અંદર આજે પાણી ખરું ધીરે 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 આગળ વધી રહ્યું છે અને હજુ પણ વધે એવી શક્યતાઓ વર્તાઈ રહી છે. સ્થાનિકો પણ અહીં છે, તો સ્થાનિકોની સાથે વાતો કરીશું અને જાણીશું. શું નામ છે આપનું?
ભરતભાઈ.
ભરતભાઈ, આપ ક્યાં રહો છો?
બંદર પર.
ભરતભાઈ, પ્રતિવર્ષ આજ સિચ્યુએશન આવે છે, ચોમાસામાં રેલ આવે જ છે?
આવે જ છે ને, આવે જ છે.
તો કઈ રીતે તમે ગુજરાન કરો છો? જ્યારે પાણી વધે છે, તમારા ઘરોની અંદર પાણી આવે છે, તો ત્યારે સરકાર તરફથી શું સહાયતા કરવામાં આવે છે, શું મદદ કરવામાં આવે છે? કારણ કે સરકાર જે છે એ બુમરાણ મારે છે કે અમે કેશડોલ આપીએ છીએ. શું આપે છે કેશડોલની અંદર?
કેશડોલમાં તો કંઈ નહીં આપે છે. રાશન કાર્ડ, આધાર કાર્ડ લઈને અમને ત્યાં બોલાવે છે. એ લોકો જે જગ્યા પર કહે છે તે જગ્યા પર જાય છે અમે. પછી એ લોકોની જે નીતિ પ્રમાણે જે પૈસા એ લોકો ત્યાંથી નોંધાયેલા એ પ્રમાણે આપે છે.
ગયા વર્ષે પણ રેલ આવી હતી. ગયા વર્ષે કેટલા રૂપિયા મળ્યા હતા એક ઘર દીઠ?
એનું તો હવે બહુ ખાસ એની પણ ઓછા જ પૈસા મળેલા.
સાથે જ કેટલું નુકસાન થાય? કારણ કે જ્યારે ઘરની અંદર પાણી પ્રવેશે તો ત્યારે ઘરની ઘરવખરીને કેટલું નુકસાન થાય, રહેવા માટે ક્યાં જવું પડે, ત્યાં કેવી સુવિધા હોય અને બાળકોને કેવી રીતે સાચવવા પડે?
એ તો બધા પોતપોતાના ઘરેથી અમે નીકળી જ જાય છે અને સ્ટેશન પર જે કોઈ સ્કૂલમાં સુવિધા આપે ત્યાં આગળ રહીએ છીએ. પ્લસ આ તે જમવાની વસ્તુ આમ તેમ બધા જે કોઈ ધાર્મિક માણસ હોય તો આપે તે રીતનો બધા.
તમે જુઓ એ મુજબ કે પ્રતિ વર્ષની આ જ સિચ્યુએશન. તમારા ઉંમર કેટલી થઈ, કેટલા વર્ષથી આપને?
48.
48 વર્ષથી આપ બંદર રોડ પર જ રહો છો?
હા.
48 48 વર્ષ રેલ આવી છે.
આવી છે.
સૌથી મોટી રેલની કંઈક તમારી યાદગીરી, કંઈક તમને યાદ હોય એવું કે સૌથી ભયાનક રેલ, સૌથી મોટી રેલ?
તે તો 2004માં આવેલી છે.
કેટલું પાણી હતું ત્યારે બંદર રોડ પર?
બહુ જબરજસ્ત આવેલું.
આખું ઘર ડૂબી ગયેલું?
ડૂબી ગયેલું.
કેટલું નુકસાન થયેલું?
નુકસાનમાં તો જે કઈ બધું અમારે તો સામાન્ય માણસ એટલે એટલું બધું કઈ સામાન અમારે જે કઈ ઓધવા પાઠરવાનું બધું વાસણ પાણી બધું ગલાઈ ગયેલું.
આજ સુધી સરકારે કોઈ દિવસ પાણી નહીં આવે એવી કોઈ તૈયારી બતાવી?
એવું તો.
48 વર્ષના વ્યક્તિ છે, પ્રતિવર્ષ રેલનો સામનો કરે છે. સરકાર નવી નવી ટેકનોલોજીની વાત કરે છે, કોઈ પણ દિવસ નવસારીમાં પડેલા વરસાદના કારણે રેલ નથી આવી. રેલ જે આવે છે ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે આવે છે અને જેની સીધી અસર આ આમ જનતાની ઉપર થાય છે. તો મૂળ કહેવાનો ભાવાર્થ છે કે કોઈ પ્રોટેક્શન વોલ બનાવવામાં આવે, નદીઓના પટ ઊંડા કરવામાં આવે, નદીઓની પાળીને થોડી મોટી મજબૂત બનાવવામાં આવે કે જેથી કરીને આજે પાણી પ્રવેશે છે, કારણ કે જ્યારે પાણી પ્રવેશે છે ત્યારે કોઈનો એડ્રેસ પૂછીને નથી પ્રવેશતી, એ સીધું જ પ્રવેશ કરે છે અને તમામને અંદર પોતાની અંદર સમાવી લે છે. તો એ જ પ્રમાણે આપ જોશો એ મુજબ કે પાણી જે ખરું એ વધતું રહ્યું છે અને વધી જ રહ્યું છે. અને આ પ્રમાણે જળની સપાટી તમે જોશો તો એની અંદર થોડો વધારો થયો છે અને હવે તો ઉપરવાસમાં જો વરસાદ બંધ થાય તો એના 5 કલાક પછીથી જળસ્તર ઉતરવાની તૈયારી નવસારીમાં થશે, કારણ કે ઉપરવાસમાં જે વરસાદ પડે એ વરસાદ વહીને નવસારી સુધી આવતા 4થી 5 કલાક લાગે છે. વધુ ઝડપ હોય તો 3.5 કલાક, ઓછી ઝડપ હોય તો 5 કલાક, પણ 3.5 થી 5 કલાકની અંદર ઉપરવાસમાં પડેલો વરસાદ નવસારીને ઇફેક્ટ કરે છે. પહેલા બંદર રોડ બાજુના દ્રશ્યો બતાવ્યા અને બંદર રોડ પરથી જે રિંગ રોડ પર જવાય છે કે જે સ્ટેશને થઈ અને સીધો નીકળે છે ટાટા સ્કૂલ પાસે, ત્યાંના જો દ્રશ્યો બતાવીએ તો બ્રિજની નીચેથી આ પાણીની જે સપાટી છે આપ જોઈ શકો છો અને એનો ફોર્સ પણ હું કેમેરા પર્સનને વિનંતી કરીશ કે એનો ફોર્સ જે ખરો એ ફોર્સ આપને બતાવે, એટલે જેથી કરીને આપ સમજી શકો કે કયા લેવલથી પાણી વધી રહ્યું છે. અને જો મહુવાની વાત કરવામાં આવે તો મહુવાની અંદર જે પૂર્ણા નદીની જળ સપાટી છે એ 24 ફૂટ ઉપર પહોંચી છે અને જેના સંદર્ભે લઈ અને નવસારીની અંદર હાલ પૂર્ણાની સપાટી 23 ફૂટને ટચ કરી રહી છે. એટલે કે વેરાવળ નદી કાંઠે જે પૂર્ણા નદીની સપાટી છે એ 23 ફૂટ એટલે કે એના ભયજનક લેવલ સુધી આવી પહોંચી છે. અને આજે શક્યતાઓ એવી વર્તાઈ રહી છે કે આ પાણી જે ખરા એ કદાચ નવસારી શહેરી વિસ્તારમાં પણ, કારણ કે બીજી તારીખે જ્યારે પાણી આવ્યું હતું ત્યારે પણ આ વિસ્તારની અંદર જળભરાવ થયો હતો. 21 ફૂટ આવ્યું હતું ત્યારે 21.5 અને 22 ફૂટ પર આવી અને પાણી અટકી ગયું હતું. પણ આજની જો વાત કરવામાં આવે તો આજની પૂર્ણાની સપાટી જે ખરી એ પૂર્ણાની સપાટી ઓલરેડી 23 ફૂટ પાસે પહોંચી ચૂકી છે. અને જે સંદર્ભે લઈ અને હાલ તો ફાયર બ્રિગેડ દ્વારા, જી હા, નવસારી મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડ દ્વારા પણ નીચાણવાળા વિસ્તારોની અંદર એનાઉન્સમેન્ટ કરવામાં આવી રહ્યું છે, લોકોને સતર્ક કરવામાં આવી રહ્યા છે. ફાયરની ગાડી જે ખરી એ સતત ફરી રહી છે અને લોકોને જાગૃત કરી રહી છે કે ભાઈ ગભરાવાની જરૂર નથી, પણ સાવચેતીની ખૂબ જરૂર છે, કારણ કે પાણીનું જળસ્તર વધે એવી પૂર્ણ શક્યતાઓ દેખાઈ રહી છે. તો સાથે જ આ બાજુ પણ આપને દ્રશ્યો દર્શાવીશ કે લોકો જે ખરા એ નવસારીના લોકો જાણે જ છે કે ભાઈ રેલ આવે છે અને જે સંદર્ભે લઈ અને આ બાજુની સાઈડે પણ લોકો જે ખરા એ જોવા માટે આવ્યા છે કે પાણીનું જળસ્તર કેટલું વધ્યું છે અને શું પરિસ્થિતિ છે, કે ઘર ખાલી કરવામાં હવે કેટલી વાર છે, કારણ કે નીચાણવાળા વિસ્તારોની અંદર ઘર ખાલી કરવા પડે છે. એ લોકોએ ઘરના જે ઘરવખરી હોય છે એ ઉપર ચડાવવી પડે છે, માળિયા ઉપર ચડાવવી પડે છે અને જે ખધા ખટોકીનો સામાન છે ને સાચવવો પડે છે. તો હાલના તબક્કે આપ જોશો તો લોકના ટોળા ટોળા જે ખરા એ જળસ્તર જોવા માટે આવી રહ્યા છે અને આ વિસ્તાર છે રિંગ રોડનો, જી હા, રિંગ રોડનો વિસ્તાર છે અને જે ખાડા ખાબોચિયા છે એ જલ્દીથી ભરાઈ રહ્યા છે. અત્યારે પાણીનું જળસ્તર તમને ઓછું લાગે છે એનું કારણ કે પટ્ટો જે ખરો એ ખૂબ પહોળો છે, એટલે પાણી સ્પ્રેડ થાય છે, પાણી ફેલાય છે અને જેના કારણે લઈ અને તાત્કાલિક અસરથી ઊંચે નથી આવતું. પણ આ બધા ખાડાઓ પુરાઈ જશે એટલે સીધું જળસ્તર જે ખરું એ ખૂબ ઉપર આવી જશે અને જેથી કરીને સ્પષ્ટપણે આપ એ પાણીને જોઈ શકશો. તો હાલ તો ફરી એકવાર આપને દર્શાવી દઈએ કે કઈ સ્પીડથી, કઈ ગતિથી પાણીનું લેવલ જે ખરું એ વધી રહ્યું છે. ફરી એકવાર હું કેમેરા પર્સનને વિનંતી કરીશ કે આ તો કોઈ નદીનો પ્રવાહ નથી, પણ આ ખાડીઓ છે અને ખાડીની અંદર આપ જોશો તો જે સ્પીડથી જે પાણી જઈ રહ્યું છે આપને સ્પષ્ટપણે દેખાઈ શકશે. છે વસાહત, જી હા, આ સરકારી વસાહત છે અને વસાહતની અંદરની જે પરિસ્થિતિ જુઓ તમે તો આ તમામ લોકોને અહીં સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા, એ લોકોને ઘર આપવામાં આવ્યા હતા અને દર ચોમાસાની અંદર સૌથી પહેલી ખરાબ હાલત જો કોઈની થાય તો આ વિસ્તારની થાય છે, કારણ કે આ શાંતાદેવીના પાછળના ભાગે અને રિંગ રોડ પર આવેલું વસાહત છે. તો આ વસાહતની પરિસ્થિતિ આપ જુઓ કે કેટલી સ્પીડથી પાણી અહીં આવી રહ્યું છે, કેટલી સ્પીડથી પાણીનો પ્રવેશ થઈ રહ્યો છે અને આ પાણી વધશે, આ જેમ જેમ પાણી વધશે એમ એમ આ પાણી સીધું શાંતાદેવી ઉપર જશે. તો આ વસાહતના દ્રશ્યો પણ અમે આપને દર્શાવી રહ્યા છે અને આપ જો એ મુજબ કે હાલ તો હું જ્યાં ઊભો છું ત્યાંથી જમણી બાજુએ આપ જોશો તો ખાડો છે. હાલ ખાડા તરફ પાણી જાય છે. એ જેવો ખાડો ભરાશે એટલે ડાબી બાજુએ જે લોકો ઊભા છે એ લોકો બાજુ પાણી જશે અને એમના ઘરોની અંદર, એટલે કે જે ગ્રાઉન્ડ ફ્લોર પર રહે છે એમના ઘરોની અંદર પાણી ભરાવાની શરૂઆત થઈ જશે. અને હાલ આજે દ્રશ્યો આપ જુઓ છો અને જે પાણી સ્પીડથી આવી રહ્યું છે એ પરથી આપને માલુમ પડશે કે પાણી વધવાની ગતિ કઈ રીતે ચાલી રહી છે, કઈ રીતે પાણીનો જળભરાવ થઈ રહ્યો છે. તો આ વિસ્તાર જે ખરો એ વસાહત વિસ્તારનો છે, એટલે કે શાંતાદેવી રોડના છેવાડે અને ઓવરબ્રિજની પાસે આવેલું આ વસાહત અને વસાહતની પાસેના દ્રશ્યો. અને આપ જુઓ તો હાલ તો બાળકો મોજ કરી રહ્યા છે, મસ્તી કરી રહ્યા છે, પણ એ મોજ મસ્તીમાંથી બાળકોને વહેલી તકે ખસેડી લેવા પડશે, કારણ કે નહીં ખસેડીએ તો બાળકો પણ પાણીની અંદર ગરકાવ થઈ જાય એવી પરિસ્થિતિ છે. તમે સામે જ જોશો તો એક નાની સરખી બેન પોતાની નાની બેનને એની માને આપી રહી છે અને એની મા પણ તમે જુઓ તો હાલ તો એક પથ્થરની ઉપર બેઠી છે, પણ એને પણ ખબર છે કે જેવું પાણી વધશે એટલે એને પથ્થર પરથી ઊભું થઈ અને ઘરે જતું રહેવું પડશે, કારણ કે આ પાણીનું સ્પીડ, આ પાણીનો પ્રવાહ આપ જોઈ શકો છો અને જે પ્રમાણે પાણી આવી રહ્યું છે એ મુજબ કે ટૂંક સમયની અંદર જે ખરું એ આ પાણી કદાચ કોઈના ઘરની અંદર પણ પ્રવેશી શકે એવી શક્યતાઓ વર્તાઈ રહી છે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહેશું. આ દ્રશ્યો આપને ફરી એકવાર જણાવી દઈએ કે આ વસાહતના દ્રશ્યો છે, એટલે કે શાંતાદેવી રોડના છેવાડા પર આવેલી વસાહત અને વસાહતના દ્રશ્યો. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ માટે નિહાળતા રહો Navsari live.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।